હવે હોળીના આધારે આપણે નક્કી કરવું હોય કે આવનારું વર્ષ કેવું થશે ને હોળીના પવન છે એ શું સૂચવે છે, જેમાં ખાસ કરીને હોળી જે પ્રગટાવવામાં આવે છે, જેમાં હોળીનો પવન છે એ કઈ દિશામાં જાય, હોળીનો ધુમાડો કઈ દિશામાં જાય તો કેવું વર્ષ થશે, એનું એક કોષ્ટક મારે આપને બતાવવાનું છે. અત્યારે જે આપ કોષ્ટક જોઈ રહ્યા છીએ એ કોષ્ટક મુજબ જોવા જઈએ તો જે આપણે ટોટલ 8 દિશા કહેવામાં આવે છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને 4 હોય છે ખૂણા, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. આ 8 દિશામાંથી કઈ દિશામાં પવન જાય તો કેવું વર્ષ થશે એ નક્કી કરવું હોય તો સૌ પ્રથમ આપણે જોવાનું છે ઈશાન ખૂણો. ઈશાન ખૂણો એટલે કે જે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચેનો ખૂણો છે જેને ઈશાન ખૂણોમાં કહેવામાં આવે છે. એટલે હોળી પ્રગટાવીએ અને આ હોળીનો ધુમાડો છે એ જ્યારે એના મુહૂર્ત મુજબ જે પ્રગટાવવામાં આવ્યો અને પ્રગટાવવાની સાથે જ જે શરૂઆતનો સમય છે, એટલે કે શરૂઆતનો જે 35થી 45 મિનિટનો સમય છે, એ સમયગાળા દરમિયાન ઈશાન ખૂણામાં જો આ હોળીનો ધુમાડો જાય તો એને 16 આની વર્ષ કહેવામાં આવે છે. એટલે કે વર્ષ ખૂબ સારું થાય, સારામાં સારું વર્ષને ચોમાસા દરમિયાન વરસાદ સારા થાય આવું માનવામાં આવે છે. હવે ઈશાનની જગ્યાએ પૂર્વ દિશામાં પવન જાય તો 12 આની વર્ષ ગણવામાં આવે છે. એટલે નબળું પણ નહીં કે અતિ 16 આની પણ નહીં, 12 આની વર્ષ ગણવામાં આવે છે. એવી જ રીતે પૂર્વ દિશા અને દક્ષિણ દિશાની વચ્ચેનો જે ખૂણો છે એને અગ્નિનો ખૂણો આપણે જે કહીએ છીએ, અગ્નિ ખૂણામાં પવન જાય તો તડકામાં વરસાદ અને વરસાદમાં ઘાલમેલ, એટલે કે વરસાદની અનિયમિતતા રહી શકે છે, વર્ષ છે એ ચોક્કસ ન થાય, આ એક અનિશ્ચિતતાવાળું વર્ષ ગણવામાં આવે છે. એની જગ્યાએ જો દક્ષિણમાં પવન જાય તો વરસાદમાં અછત રહે છે, એટલે કે ઓછા વરસાદો પડે જો દક્ષિણ દિશામાં હોળીનો પવન જાય તો. અને એ સાથે નૈઋત્ય ખૂણો છે, નૈઋત્ય એટલે દક્ષિણ અને પશ્ચિમનો જે વચ્ચેનો ખૂણો આવે છે એ નૈઋત્ય દિશા છે. જે નૈઋત્યનું જે ચોમાસું આવતું હોય છે તે નૈઋત્યમાં પવન જાય તો વર્ષ તો ઠીકઠાક થાય, પણ રોગ જીવાતનું પ્રમાણ એટલે કે ખેડૂતોએ જે પાક વાવેલો હોય એમાં રોગ જીવાતનું પ્રમાણ થોડુંક રહી શકે છે. એ સાથે પશ્ચિમ એટલે કે સૂર્ય અસ્ત થાય છે એ દિશામાં પશ્ચિમમાં પવન જાય તો 8 આની વર્ષ થાય, એટલે કે 50% વર્ષ થાય. વર્ષ એકદમ નબળું પણ નહીં અને મધ્યમ અથવા તો સારું પણ નહીં, 8 આની એટલે કે ઠીકઠાક ગણી શકાય, એમાં બહુ નહીં. એ જ જગ્યાએ પશ્ચિમ અને ઉત્તરની વચ્ચેનો ખૂણો છે એટલે કે વાયવ્ય ખૂણો છે, એ દિશામાં પવન જાય તો પવન સાથે વરસાદ થાય, એટલે કે હોળીની ઝાર જો વાયવ્યમાં જાય તો પવન સાથે, એટલે પવન સાથે જે વર્ષ દરમિયાન વરસાદ થતા હોય, તોફાની વર્ષ થતા હોય, એવા તોફાની વર્ષ થઈ શકે છે. અને જો વાત કરવા જઈએ છેલ્લી દિશાની ઉત્તરની, ઉત્તરમાં પવન જાય તો ધાન્ય ખૂબ પાકે, એટલે કે ઉત્તર દિશામાં જો હોળીનો ઝાડ જાય તો ખૂબ ઉત્પાદન મળે. આપણે જે પણ વાવીએ એ ચોમાસા દરમિયાન ઉત્પાદન સારું આવે. અને ઉત્પાદન સારું ક્યારે આવે કે વર્ષ સારું થાય તો. હવે આઠે આઠ દિશાના કોષ્ટક સાથે મેં આપને સમજાવ્યું. આ એક આપણું સંશોધન તો છે નહીં, આ તો પરંપરા ચાલી આવે છે, એ જ પરંપરા મેં આપને આજે આ વિડીયોના મારફતે યાદ કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે આ દરેક મિત્રોએ આ કોષ્ટક મુજબ જોવું. આવતીકાલે હોળી છે, એટલે આવતીકાલે હોળીના દિવસે તમે હોળી પ્રગટાવો તો કઈ દિશામાં ધુમાડો જાય તમારે તમારા ગામની અંદર જોઈ અને નક્કી કરી શકો કે તમારા વિસ્તારમાં વરસાદ કેવો થશે, વર્ષ કેવું થશે. ખાસ કરીને જોવા જઈએ તો આવતીકાલે હોળી પ્રગટાવવામાં આવશે તો જરૂરી નથી કે બધા જ વિસ્તારોની અંદર એક સરખો પવન જાય. કોઈ જગ્યાએ ઈશાનમાં જશે, કોઈ જગ્યાએ ઉત્તરમાં જશે, કોઈ જગ્યાએ પશ્ચિમમાં જશે, કોઈ જગ્યાએ અગ્નિખૂણામાં જશે. કેમ કે બધા વિસ્તાર, ગુજરાત તો વિસ્તારની દ્રષ્ટિએ પણ ખૂબ મોટું છે, એટલે જે વિસ્તારમાં જે દિશા સૂચવશે એ વિસ્તારનું એ મુજબનું ચોમાસું થશે, આવું ચોક્કસ માનવું છે.